નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
નવસારી જિલ્લાકક્ષાનો બેટરી ટેસ્ટ સર સી.જે.એન. ઝેડ મદ્રેસા હાઇસ્કૂલ નવસારી ખાતે આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત હાલમાં ચાલુ વર્ષે અંડર નવ અને અંડર અગિયાર નવસારી જિલ્લાના વિવિધ તાલુકા કક્ષાની ત્રીસ મીટર દોડ, પચાસ મીટર દોડ અને સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પની આઠસો મીટર દોડની સ્પર્ધામાં એકથી આઠ નંબરથી ખેલ મહાકુંભ તાલુકા કક્ષા વિજેતા થયેલ ભાઈઓ અને બહેનોની જિલ્લા કક્ષા બેટરી ટેસ્ટ માટે પાત્રતા આપવામાં આવેલ છે. જે નવસારી જિલ્લાના જિલ્લા કક્ષા બેટરી ટેસ્ટમાં ભાગ લેનાર અને રમતમાં પ્રતિભાશાળી ખેલાડીઓની યાદી પ્રમાણે આવકારેલ છે. જેમાં તારીખ અગિયાર માર્ચે બહેનો અને બાર માર્ચે ભાઈઓની સ્પર્ધા માટેનું આયોજન કરવામાં આવેલ, જે સ્પર્ધાઓ શાંતિપૂર્વક અને સફળ રીતે પૂર્ણ થયેલ છે. જેના આયોજન માટે શ્રી વિજય પાટીલ, ડિસ્ટ્રિક્ટ બોક્સિંગ કોચની નોડલ ઓફિસર અને સતીશ ઉપાધ્યાય, ડિસ્ટ્રિક્ટ એથ્લેટિક્સ કોચની કસોટી ઇન્ચાર્જ તરીકે ઉપસ્થિત રહેલ છે. તેઓની દેખરેખ સાથે કસોટીનું આયોજન હાથ ધરેલ છે. અંડર નવ અને અંડર અગિયારની બહેન અને ભાઈઓની વાયટી ટેસ્ટની સ્પર્ધામાં ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સ્પર્ધાનું સંપૂર્ણ આયોજન શ્રી અલ્પેશ પટેલ, જિલ્લા રમત વિકાસ અધિકારી તેમજ મદ્રેસા હાઈસ્કૂલના પ્રિન્સિપાલ મિઝબાન પાત્રાવાલા, રાજેશભાઈ પટેલ દ્વારા નવસારીના આયોજન ભાગરૂપે કરવામાં આવેલ છે. રસીદ ભાણા, તુફાન એસબી ન્યૂઝ, નવસારી.